નમસ્કાર દોસ્તો, Thakornasamachar YouTube ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે ઠાકોર છો તો આ વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેનું નામ છે Thakornasamachar. હવે દોસ્તો, વાત કરી રહ્યા છે કે તમે આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને તમે બધા જાણો જ છો. તો દોસ્તો, જેમ કે વિક્રમભાઈ ઠાકોર આવી રહ્યા છે, જેમ કે ઓગડધામ થળી ગામ તે આવી રહ્યા છે, જેમ કે સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર તારીખ 4/1/2026ને રવિવાર, જેમ કે સમાજના બંધારણ અને જેમ કે સમાજના શિક્ષણ માટે જેમ કે તે વાતો કરવાના છે. તો તમે પણ બધાય જેમ કે આવી જાજો, જેમ કે ઓગડધામ થળીમાં. તો દોસ્તો, જેમ કે બધા જ લોકોને જેમ કે રિક્વેસ્ટ કરું છું કે આપણા ઠાકોર સમાજના તમામ લોકો જેમ કે આવી જાજો, જેમ કે ઓગડધામની અંદર જેમ કે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર અને જેમ કે મોટા મોટા આગેવાનો પણ ત્યાં આવવાના છે. એટલે બધા જ લોકો જેમ કે દિલથી આવજો. અને દોસ્તો, જેમ કે આપણા સમાજના બંધારણમાં દોસ્તો આપણે બધાને જેમ કે રહેવું એ દોસ્તો જેમ કે આપણો જેમ કે ન્યાય છે. એટલે દોસ્તો, બધાને દોસ્તો જેમ કે આપણા સમાજના બંધારણમાં તમે આવવાનું જેમ કે ચૂકતા નહીં. તો દોસ્તો, ઓગડધામ થળીને જેમ કે થળીની અંદર આવવાનું છે અને જેમ કે સુપરસ્ટાર કલાકાર અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર પણ દોસ્તો ત્યાં પધારી રહ્યા છે. નવઘણજી ઠાકોર પણ આવી રહ્યા છે. જેમ કે ઠાકોર સમાજના જેમ કે મોટા મોટા નેતાઓ પણ દોસ્તો જેમ કે તે જગ્યાએ આવવાના છે. એટલે બધા લોકો જેમ કે આવવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, જેમ કે તમારે શું કહેવું છે, જલ્દીથી દોસ્તો જેમ કે કોમેન્ટ.